હલો, મારું નામ સીમા વિશાલ કડીવાર છે. હું જુનાગઢમાં જ રહું છું. છેલ્લા દોઢેક વર્ષથી મને માસિકમાં પ્રોબ્લેમ હતી. એમાં કેટલા સમયથી હું પીડાતી હતી. પછી મેં અહીંયા New Life Care Hospitalમાં મેં ગઢવી સરને મળી અને ગઢવી સર સાથે વાત કરી કે મને આ રીતે પ્રોબ્લેમ થાય છે, છેલ્લા દોઢ વર્ષથી હું પીડાતી હતી. પછી ગઢવી સરે મારું સોનોગ્રાફી કર્યું અને એનામાં એને એવું બતાવ્યું કે મારા જે ગર્ભાશયની કોથળી છે ને એમાં ગાંઠ છે, એ આપણે દૂરબીન દ્વારા આપણે કાઢી લેશું તો ઘણોય ફેર પડશે. પછી અમે એ ઓપરેશન માટે તૈયારી કરી. ગઢવી સરે મારી ઉપર બહુ જ સારું ધ્યાન દીધું અને તેના સ્ટાફે અને જે અહીંયા મને ટ્રીટમેન્ટ મળી, જે ફેમિલી મેમ્બર્સ એક ફેમિલીને સાચવતા હોય એ જ રીતનું મને બધું અહીંયા જોવા મળ્યું અને હું અત્યારે સાવ મને સારું થઈ ગયું છે અને મને કોઈ જાતનો કાંઈ પ્રોબ્લેમ પણ નથી. New Life Care Hospitalમાં મને ઘણો સપોર્ટ મળ્યો અને હું પાછી પહેલાં જેવી થઈ ગઈ. Thank you so much.